ત્યારે શ્રી મહાદેવજી પ્રસાદ આપણી સાથે જ છે, તે શું કહે છે જોઈએ. જી, આજે આ સપ્તાહનું.
સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ખાખીમઢી પૂજ્ય સુખરામદાસ બાપુના આ આશ્રમમાં પોતાના ગુરુજીની વંદના માટે એક ભંડારા નિમિત્તે પોતાના ગુરુ વંદના કાર્યક્રમ અંતર્ગત શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન. એમાં આજુબાજુના ગામના લોકો બધા સાથે મળી અને 7 દિવસ સુધી આ કથા શ્રવણનું રસપાન કરે અને કથા શ્રવણના માધ્યમથી લોકોના જીવનમાં ભગવાન પ્રત્યે વિશેષ અનુરાગ થાય એવા સદભાવ સાથે આજુબાજુના મેંદરડા તાલુકાના અન્ય જુનાગઢ જિલ્લાના તમામ ગામોને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ બાલ વૃદ્ધ વનિતાનામ મંત્રણમ ઇતિ આમંત્રણમ, એવા બધા લોકો પધારી અને ભગવાન પ્રત્યે એનો દ્રઢ અનુરાગ થાય એવો સદભાવ છે.
આ સરસ મજાની જે મઢીની જગ્યા છે અને નાનકડી મઢીમાં બહુ જ મોટા મહાપુરુષ પૂજ્ય શ્રી સુખરામદાસજી મહારાજ બિરાજે છે અને એમની એક સંકલ્પ સિદ્ધિના ભાગરૂપે કહી શકાય કે પૂજ્ય મહાદેવ પ્રસાદજી મહારાજજીની કથાની આજથી જે શરૂઆત થઈ રહી છે. મને ખુદને બહુ જ વર્ષો પછી મેંદરડા આવવાનો અવસર પ્રાપ્ત થયો છે. મને યાદ નથી કેટલા વર્ષો થયા. આટલા વર્ષો પહેલા મેં મેંદરડામાં રામકથા કરેલી છે પૂજ્ય મુક્તાનંદ બાપુના આયોજનમાં. પણ ત્યાર પછી જ્યારે આજે યોગ આવ્યો છે કે વર્ષો પહેલા કથા કહેવાનો અવસર મળેલો અને આજ મને એથી મોટો લાભ કથા સાંભળવાનો મળશે અને એમાંય પૂજ્ય મહાદેવ પ્રસાદજીને સાંભળવાની જ્યારે તક મળે તો એ ખરેખર અમારા જીવન માટે પણ બહુ જ અદ્ભુત છે. તો બહુ જ મને પ્રસન્નતા છે. પૂજ્ય સુખરામદાસજી મહારાજજીના દર્શન, એમની નિકટ રહેવાનો પણ મને આજે અવસર આટલી વાર મળશે. પૂજ્ય રૂપલમાની હાજરી છે. થોડી વારમાં ઘણા બધા સંતો પધારશે, એ દરેક સંતોના દર્શનનો, એટલે આજ મારો જે દિવસ છે એ એમ કહું કે એકદમ હર પલ મારા માટે સાર્થક થઈ છે.
જય સિયારામ. આજ રોજ 11/3/2024ના રોજથી જે અમારા ગુરુવંદના મહોત્સવ છે, એ ગુરુવંદના મહોત્સવ ને પૂજ્ય બાપુને પાછળ જે અમારા ભંડારા કરવાનું છે, 15/3/2024ના રોજ ભંડારો છે. શ્રી ભાગવત કથાના રસપાન આજે તો અમારે અહીંયા ત્રિવેણી સંગમ બની રહી છે. પૂજ્ય અમારા જે કથાકાર ડૉક્ટર શ્રી મહાદેવ પ્રસાદજી અમારા મેંદરડાની ભૂમિ પાવન કર્યા છે. એવી જ રીતે જે અમારે જીવનના એક આદર્શ અને જીવનના જે અમને એક સાચી દિશા બતાવનાર અમારા જે ગુરુ તુલ્ય એવા અમારા કનકેશ્વરી માતાજી. અને કનકેશ્વરી માતાજીને તો વાતને તો મારેથી કહેવાય નહીં, માં તો પોતે જગદંબાના સ્વરૂપમાં છે. એવી જ રીતે અમારી જે અહીંયા બાજુમાં રામપરામાં જે અમારી નાનપણથી આઈ શ્રી રૂપલમાં છે, તો રૂપલમાં પણ અહીંયા અમારે અહીંયા મેંદરડાની ભૂમિ પાવન કર્યા છે. તો આજે અમારી તો મેંદરડાની ભૂમિ ધન્ય થઈ છે. અમારા મેંદરડાને કાંઠે મધુવંતી નદી વહેતી હતી, તો મધુવંતી નદીમાં એક સમય મદની નદી વહેતી હતી. આજે તો અમારી ત્રિવેણી સંગમ વહી છે. એક બાજુથી અમારા રૂપલ આવી, પછી અમારી જે ગુરુતુલ્ય એવા માં કનકેશ્વરી માં, અને એવી જ રીતે અમારા આખા ગુજરાત સૌરાષ્ટ્રના ઘરેણું છે એવા અમારા પૂજ્ય ડૉક્ટર મહાદેવ પ્રસાદજી, અને અમારે તમામ મેંદરડા નગરના જે અમારા સેવક પરિવાર છે, સેવક પરિવાર ખૂબ સારી આમ આયોજન કર્યા છે. આયોજન કરીને અમારા મેંદરડા તાલુકાના તો ઠીક, સૌરાષ્ટ્ર ગુજરાતના તમામે તમામ ભાવિક ભક્તોના કાન પવિત્ર કરશે સાથોસાથથી. એવા ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને હું બધા ત્રણેયને ચરણોમાં પ્રાર્થના કરીને, દંડવત પ્રણામ કરીને વિનંતી કરીશ કે તમે આશીર્વાદ આપો, તાકી અમારું મેંદરડા ગામ છે ખૂબ ભક્તિમય થાય, અમારા જે દેશના યુવાનો છે નિર્વ્યસની બને, ખૂબ સારું આમ પ્રગતિ કરે, એવા તમે આશીર્વાદ આપો. જય શ્રી રામ, જય માતાજી.